રાષ્ટ્રીય વાસ્ક્યુલર દિવસ, વાસ્ક્યુલર હેલ્થ જાગૃતિ અંગે. આજે રાષ્ટ્રીય વાસ્ક્યુલર દિવસે ભારતની આરોગ્ય સંભાળમાં વાસ્ક્યુલર હેલ્થના મહત્વને રેખાંકિત કરતી અમારા તરફથી એક પહેલ છે. આ દિવસ નિવારણ અને પ્રારંભિક ઇલાજ મહત્વ વિશે જાગૃતિ લાવવા માટે સમર્પિત છે. વિશ્વની ડાયાબિટીસની રાજધાની તરીકે અને તમાકુના ઊંચા વપરાશ સાથે, ભારત વાસ્ક્યુલર રોગોના ભયજનક દરનો સામનો કરી રહ્યું છે. અંગવિચ્છેદન અને જાનહાની જેવા કોમ્પ્લિકેશન વાસ્ક્યુલર રોગોને વધારે ગંભીર બનાવે છે. ભારતમાં દર ત્રણ મિનિટે પગ કપાય છે, જેના કારણે રોજના આશ્ચર્યજનક રીતે છસો અંગો અને વાર્ષિક બે લાખથી વધુ અંગો, ખાસ કરીને પગ કપાય છે. આ કટોકટી માત્ર આંકડાઓ સુધી જ સીમિત નથી, પણ પરિવારો પર જબરજસ્ત નાણાકીય અને ભાવનાત્મક બોજ મૂકે છે.
Uh, good afternoon, dear all. Uh, I am Doctor Srujal Shah, vascular and endovascular surgeon, consultant at Indovasc Hospital. Indovasc is an exclusive center for veins and vascular surgeries established since two thousand fourteen. We have uh, another vascular surgeon, Doctor Rishabh Gadhvi, and uh, he is with us since last two years. Uh, she is Doctor Neelam, C E O of Indovasc Hospital, and it's a dedicated vascular center where we practice and treat the diseases of arteries and veins. ધમની અને શીરાની બીમારીઓની અમે છેલ્લા અ, દસ વર્ષથી ઇલાજ કરીએ છીએ અને it's a pleasure and honor to be here on National Vascular Day, that is sixth August. Since last thirty years, this day is celebrated for awareness in vascular diseases field. અને આવતીકાલે એ દિવસે આપણે વાસ્ક્યુલર મિશન કે "Let's save legs and life and amputation free India" ના મોટોને લઈને આગળ કામ કરવાનું છે.